નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. વલસાડથી જેને ઉડવું છે એને ગગન મળી રહે છે. હાલ શાકભાજીના મોંઘા ભાવો અને બજારમાં શિયાળુ પાકોની માંગોને લઈને એક ખેડૂતે પ્રાકૃતિક પદ્ધતિથી 22 જાતની શાકભાજી બનાવી મોટી સફળતા મેળવી છે. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સરોન્ડા ગામના પ્રકાશભાઈએ એક નવતર પ્રયોગથી બજારમાં માંગ રહેતા શાકભાજી અને ખાતર વગરના શિયાળુ પાકો લીધા છે. ઊંધિયા માટેની પાપડી જેવા પાકો હવામાં રહેલા નાઇટ્રોજનનો ઉપયોગ કરે છે, જેથી ખાતર વગરના કઠોળ પાકો મફતમાં મોટો ફાયદો કરાવે છે. શિયાળામાં ટામેટા, રીંગણા, કોબી, ફ્લાવર, કાંદા, લસણ, પાલક, મૂળા, ધાણા, મેથી સહિતના અન્ય શાકભાજી પાકો ઓછા ખર્ચે મબલક ઉત્પાદન આપે છે. માત્ર સજીવ કે પ્રાકૃતિક ખેતીથી આ પાકો શિયાળામાં બજારને પકડી રાખવામાં અને બજાર ભાવ સારા અપાવવામાં ખેડૂતને મદદ કરે છે. પ્રાકૃતિક ખેતી કરનાર ખેડૂત ઉમરગામથી શું કહેવા માંગે છે, આવો જાણીએ પ્રકાશભાઈ પટેલ.
હું છેલ્લા લગભગ 8થી 10 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને મને એટલી સફળતા મળી છે કે પહેલાં શરૂઆતમાં તો ડર લાગતો હતો કે રાસાયણિક વાપરવા કંઈક થતું નથી, પણ અત્યારે તો એટલી સરસ મજાની શાકભાજી છે તે 20થી 22 પ્રકારની મેં શાકભાજી બનાવી છે. બજારની ડિમાન્ડ જોઈને મેં આ બનાવી છે શાકભાજી. ખાતરમાં મેં જીવામૃત બનાવ્યું છે, ઘન જીવામૃત વાપરું છું. પછી કીટકનાશક માટે અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, દસપર્ણી અર્ક એવા જાતે જ બનાવું છું. પછી ફંગીસાઇડ માટે ખાટી છાશનો ઉપયોગ કરું છું. ખાટી છાશ છાંટવાથી આપણે જો જેટલી જૂની છાશ હોય એને જો તમે ધારે ધારે છાંટી દો તો ભૂંડથી પણ તમારું નુકસાન અટકી શકે છે. બીજું આપણે જે જીવા એ મોર છે, એ લોકો કે એમ કહે છે ખેડૂતો ઘણા કે મોર ઘણું નુકસાન કરે છે, તો મોરના માટે બી મેં અલગ વ્યવસ્થા કરેલી છે. સાઈડ ઉપર જુવારના દાણા નાખી દઉં છું બે ત્રણ ક્યારામાં, જેથી કરીને તે જુવાર જ ખાવા જાય છે અને આપણું નુકસાન કરતા નથી. અત્યારે બજારમાં સૌથી સારા ભાવને મારી બજારમાં શાકભાજીનું ટોપલું લઈ આવો એટલે અડધા કલાકની અંદર વેચાઈ જાય છે, કારણ કે મારું પ્રાકૃતિક હોવાથી લોકોને ખ્યાલ છે કે પ્રાકૃતિક આપણને હેલ્ધી છે ખાવાનું, એટલે લોકો મારી પાસેથી લે છે.